જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છે બધા મજામાં ને? બેન, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે કાંઈ છે નહીં, ખાલી ઓફિસે જ બેસવાનું છે. કામ તો કાલે બધું પતાવી દીધું અને આ કંઈક જો અત્યારે અત્યારમાં રાખ લઈને કંઈક વર્ગી છે કરવા માટે. જો, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
આ શું કરશો તું?
આ હે ને પટેવાળો દઉં છું, હે ને રહોડું ઓછું રાખનો દેવાય ને તો ઓનોય દેવાય, બેયનો પટેવાળો દઉં છું.
એટલે શું થાય?
તો પછી ઘી ગરમ કરવું છે તો મુકાઈ જાય ને ઘી ગરમ કરવા માટે નાના ટોપિયા ઉભરાય. એટલે અત્યારે અત્યારે આ કામ કરી લઈ, પાણી એવું છે એટલે ફટાફટ હમણાં લેફાઈ લેવાની હે, ફટાફટ હાવું કરવા માંડી હમણાં કામકાજ. આ ફોટો પાડી લેવાનો, પછી પછી હું મૂકશું થંબનેલમાં મારીએ. મમ્મી પણ આવી ગયા છે. કચરા વાળો આવ્યો નથી ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ કચરાવાળા આવ્યો નથી, ઢગલો કરવો પડે, શું કરું?
બે આજ તો ભરાણા માંડવી બધું હતું ને ખોઈલું છે.
ચાલો, એ બધા એનું કામ એના કરવા છે ને આપણે બંને આપણું કામ કરવા. ચાલો, આપણે પણ નીકળીએ.
પાણી આવી ગયું તો કામ તો કરવું પડે કાંઈ કા.
આપણે હવે કલાકે જમવાનું છે, ત્યાં જઈશી. મમ્મી કે તું જા, પોતા થઈ જાય. તો એ પોતા કરે છે, કપડાં આપણે ધોઈ નાખે છે. એનો વારો ચડી ગયો છે પોતા કરવાનો. હવે એ મારા મહિના પોતા પછી નિરાય તો હેલા આવશે. કેમ મમ્મી? હું જાઉં છું. મારે બધી તીખા તીખા બધું ખાય ને, તીખા તીખા મરચાં ને ધાણા ને મેથી ને લોટ બાંધીને વયો ગયો સામે. અમે હવે પૂરી બનાવવા જઈએ. હવે ડોલી તૈયાર કરસ બધું, પણ અમે ઊભા છે, મહેમાન બધા બેઠા. અમારા જા રાજભાઈ નું કરવાનું છે, કોઈ છોકરી ધ્યાન ના રાખશે.
બીજું કોઈ નથી. ગોતી લીધી એને
હેલા તો
રાજકોટ રહેતા હોય ગોતી જ લઈએ.
હમુય નથી જતા હો, કઈ કોઈ પસંદ નહીં. મીઠાઈ આવી ગઈ. મીઠાઈ કી કી છે એમ જોઈ લઈ. સફેદ છે ને ઓલી છે એમ તો પેકિંગ લાગે બીજી તો હજી. બરફી વાવ પૂરી બનાવવા માંડ્યા છે, સરસ મજાની ગરમ ગરમ પૂરી. અને અહીંયા લાઈવ ખાય છે તો
મને નથી દેખાડવો તારે હવે. તમે ના પાડો લે.
ત્યાં લાઈવ ખાય છે, અહીંયા તળાય છે. મારી અધૂરી રહી પૂરી. ગરમા ગરમ હાલો બધા. એમાં છે આ તો બેસી ગયા જમવા. આમ ઢીંગલાબાઈ રહેતા નથી આમ જોઈ લે. ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ને, હવે આવી ગયા છે આપણે. જો બધું કામ ત્યાં પતાવી બેનને ઓર આવીને આવી ગયા. મમ્મી જો કચરો નાખવા આવ્યો, કચરો આવ્યો વારો આવ્યો નથી. ત્રણ દિવસ છે બે ભરાઈ ગયા છે, એક વાં ભરાઈ ગયા, એક આ ભરાઈ ગયો. મમ્મી જઈશે નાખવા. હવે નાખવા હું નીચે મૂકવા જાય છે, નાખ આવશે તો નાખી આવશે, નકર છેલ્લે ફાટે તો છે. અને બીજા બેન જો નાસ્તો કરવા વર્ગી ગઈ ને એટલી મસ્ત ઢેફલી હતી ઈ ન ખાધી. અને બેન બા અત્યારે વેફર ખાવા વર્ગી ગયા. કેમ હો એવું કામકાજ છે. બા વહી ગઈ કેમ બેન? એટલે જે નણંદ બા વૈયા ગયા સસરે, જવું તો પડે જ.
એનું એનું નહોતું જવું ને તોય રોતો તો નહોતું જવું.
હા, કેવો રોતો તો કા જક્ષુભાઈ જાવું નતું કેમ એટલે રોતો તો.
હા
તો ચાલો અહીંયા રૂમમાં પણ સરસનું કરી લઈએ.
હા, મને તો કોઈ
એ મહેમાન સુતા હતા.
નકર તો કોઈ દી હે ને એ રોતો જ ના હોય, રહીમાં રાખે એકલો.
હા, એવું છે.
અમે રમતા હોય, રોવે
હમ તો ચાલો આપણે કપડાં હકેલ લઈએ, કચરો કાઢ લઈએ.
રોવે તો ખાલી ઉઠીને રોવે.
પથારી બધે સુતા હતા એટલે બધું પડ્યું છે. બધું કામકાજ કરી લઈએ, વાસણ ટાંકા છે ને એવું બધું પતાવી લઈએ. તો મમ્મી એક જગ્યાએ સિંગ શેકવા જવાની છે ફ્રેન્ડની ઘરે, તો એ ત્યાં ગયા છે. અને આપણે બધું આપણું ઘરનું કામ પતાવી લઈએ, વાસણ ને કચરો ને કપડાં ઢગલો પડ્યા છે હકેલવાના, તો એ સંકેલી લઈએ. ખુરચી ઉપર ઢગલો કરી દીધો છે, એ સંકેલ લઈએ. હવે એવું કામકાજ છે. આજે તો કાંઈ બહુ રૂટિનમાં કાંઈ હતું નહીં. એ અહીંયા ઓફિસે બેઠા બેઠા ઓનલાઈન આજે બધા બિલ ભરાય છે ને એવું કામકાજ કરે છે. આપણે અત્યારે મહેમાન આવ્યા હતા, એમાં બધા હતા, તો એ બધું પતાવીને આવી ગયા ઘરે. અને આપણે હવે ઘરનું કામ પતાવી લઈએ. ચાલો રૂટિનનું બધું કામકાજ, બીજા નાસ્તો પતાવી લઈએ. કેમ દીજો? હાલો, આઠ જેવો ટાઈમ થઈ ગયો છે ને, બધાએ વારું કરવા બેસી ગયા છે. બપોરે બધાએ ભરપેટ ખાધું છે ને, તો અત્યારે થોડું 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 ખાવું છે. અને દીકરીને વર આવીને એટલે ગમે એવા પપ્પા હોય ને, એના દીકરીના પપ્પા કે દીકરીના બાપ જી કહેતા હોય, પણ એ પીગળી જાય. કેમ કે આજે તમે અમારા નણંદ બાને વરાવ્યા એટલે કાકા જ્યારે બહુ કઠણ, બહુ હિંમતવાળા, આહોણા તો આવી જ જાય. તો એવું બધું છે. દીકરી સાસરે જાય એટલે તો આસોણા તો આવી જ જાય. તો આપણે હવે બધા બેસી ગયા છે. જો બપોરા કર, સોરી, વારું કરવા બેસી ગયા છે. ચા ને ભાખરીને પૂરી જમાવટ જો.
હા, તરી ગયા રમાડવા.
આને એ નથી ખબર હોય હાવ તેડી ગયા રમાડા બોલો છે.
મને તો તે કીધું તે ખબર પડી કે આજ પલાટે જમવાનું છે, એ મને ક્યાં ખબર છે.
એવું બધું છે કામકાજ.
હા તો
તો ચાલો પાપડ શેકી લઈને ખાઈ પી લઈએ. મસ્ત મજાની પૂરીનો દેખાતો જો મસ્ત આવે છે અત્યારે. અને આપણા માટે ભાખરી છે અને ચાય થઈ ગઈ છે અને બેસી જઈએ હવે સારું કરવા.
હા, પાપડ લઈ આવો.
લઈ આવો, લઈ આવો.